તો કેમ છો મારા વાલીડાઓ? જો તમે વિડીયો ઉપર નવા હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન મળે સૌથી પહેલાં. તો ચાલો તમને તરણેતરનો મેળો બતાવું. તો આ છે તરણેતર મેળાની સૌથી ખતરનાક રાઈડ.
क्या बोला तूने?
ત્યાં તો આ ભાઈ તો દરિયામાં ઊભા હતા. મેં કીધું રવા દે ભાઈ, આ નાના છોકરાને રમવાનું વસ્તુ નથી. સોરી સોરી, મોટા છોકરાને રમવાની વસ્તુ નથી.
જો અહીંયા લગીન વિડીયો જોયો હોય તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરતા રહેજો.
ઈલા એ કપાના કેરા બધા ફોડતા આયા હો ને, વરસાદ આવ્યો લખે પછી કપા બરી જશે.
મેળામાં આયા પેલા કપાના કેરા ફોડીને આવો.
क्या बात कर रहे हैं?
આ બધા ચકડીમાં બેઠા હતા. આ મેં કીધું અહીંયા નીચે ઊભું ન રહેવાય, આ ચકડી ગોળ ગોળ ફરે છે તો કોકનું બૂટ ઉડીને મોઢે ભટકાય તો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
નીચે ઊભા હોય બધા સરખા ઊભા રહી જાઓ. જે ચકડીમાં બેઠા એ બધા આપણો વિડીયો ઉતારે છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઈલા લે, આ છોકરું કેટલું ધોરું છે, કયા હાબુથી નાતું હોય છે?
देखा आपने लापरवाही का नतीजा है।
આને કોક કે હવે એ હાબુથી નો નાય લખે પછી દેખાશે નહીં, એટલું ધોરું થઈ જશે.
चलेगा और साथ में जो लड़की चलेगा अंदर में। हाँ, छोकरी करे मुकाबलो। हाँ हाँ, छोकरी जान की बाजी लगा दिया, छोकरी अपनी जान की बाजी लगा दी ये लड़की।